નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો. હવે મિત્રો, એક જુલાઈથી નવો કાયદો લાગુ થાય છે, ભારતીય ન્યાય સંહિતા. એટલે કે હવે પછી કોઈ ગુનો બને છે કે કોઈ બનાવ બને છે તો તેની ફરિયાદ નવા કાયદા મુજબ, એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમો પ્રમાણે તેની ફરિયાદ થશે. હવે મિત્રો, ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે જોઈએ તો કોઈ વ્યક્તિ ગુનેગાર છે, એટલે કે તેને કોઈ ગુનો કર્યો છે અને તે વ્યક્તિ તમારી પાસે આવે છે અને તમે તેને આશરો આપો છો. તમે જાણો છો કે આ વ્યક્તિએ આવો કોઈ ગુનો કર્યો છે, તેમ છતાં પણ તમે તેને આશરો આપો છો તો શું થશે મિત્રો? તો મિત્રો, જણાવી દઉં કે ગુનેગાર વ્યક્તિને, જેને ગુનો કર્યો છે તે વ્યક્તિને તમે આશરો આપો છો તો ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ઓગણપચાસ પ્રમાણે ગુનો બને છે અને તમને તમારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ થઈ શકે છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે આવી કોઈ વ્યક્તિ છે, ગુનેગાર વ્યક્તિ છે, તેને એવો ગુનો કર્યો છે કે જેની સજાની જોગવાઈ મૃત્યુદંડ સુધીની છે. તો મિત્રો, આવી કોઈ વ્યક્તિને તમે આશરો આપો છો, એટલે કે તેને તેની સજાની જોગવાઈ મૃત્યુદંડ સુધીની છે અને આવી વ્યક્તિને તમે આશરો આપો છો અને તમારી વિરુદ્ધ ગુનો થાય છે તો તમને મિત્રો પાંચ વર્ષ સુધીની સજા થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, એવી વ્યક્તિને તમે આશરો આપો છો કે જેની ગુનાની સજા આજીવન કેદ અથવા દસ વર્ષ સુધીની છે, તો મિત્રો આવી વ્યક્તિને, એટલે કે આવા ગુનેગારને તમે આશરો આપો છો તો તમને ત્રણ વર્ષ સુધીની સજા અને દંડ પણ થઈ શકે છે. ત્યારબાદ એ વ્યક્તિએ એવો કોઈ ગુનો કર્યો છે કે જેની સજાની જોગવાઈ એક વર્ષ કે બે વર્ષ સુધીની છે, તો મિત્રો આવી વ્યક્તિને તમે આશરો આપ્યો છે તો તમને મિત્રો જે વ્યક્તિએ ગુનો કર્યો છે તેની સજાની જોગવાઈ એક વર્ષ કે બે વર્ષ હોય તો તે સજાના ચોથા ભાગરૂપે તમને સજા થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.